દિવાળીની રજાઓ બાદ જામનગર માર્કેટિંગ યાર્ડ આજથી ધમધમતું થયું છે. લાભપાંચમ બાદ આવક અને હરાજી પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવી છે. વરસાદી વાતાવરણના કારણે મગફળીની આવક પર અસ્થાયી રોક લગાવવામાં આવી છે. 7 દિવસની લાંબી રજા બાદ આજે યાર્ડમાં આશરે 300 જેટલા વાહનો સાથે ખેતી પાકની આવક નોંધવામાં આવી છે. દિવાળીની ઉજવણી બાદ ફરી એકવાર જામનગર યાર્ડ ધમધમતા ખેડૂતો ઉમટતા જોવા મળ્યા છે.
આજે માર્કેટિંગ યાર્ડ ખાતે રજાના દિવસ બાદ જ્યારે સોમવારના દિવસે શુભ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે માર્કેટિંગ યાર્ડ ખાતે 250થી 300 જેટલા વાહનો દ્વારા ખેડૂતો જુદી જુદી જણસીઓની લઈને અત્યારે આવ્યા છે અને એની હરાજી અને ખેડૂતો પણ આવ્યા છે. ત્યારે ખાસ કરીને વરસાદી વાતાવરણ હોવાના કારણે મગફળીની આવક પર રોક લગાવવામાં આવી છે, જેથી કરીને ખેડૂતોને ખોટું નુકસાન ન જાય. એટલે જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડની સૂચના ન મળે ત્યારે ખેડૂતોને મારી વિનંતી છે કે આપણો માલ જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં ન આવવા વિનંતી છે. જ્યારે સૂચના મળે ત્યારે આપ માર્કેટિંગ યાર્ડમાં આવશો તેવી વિનંતી છે. તમામ જણસીઓ મગફળી સિવાય છે, અજમા છે, તલ છે, કપાસ છે, વિવિધ જે જણસીઓ છે માર્કેટિંગ નિયમ મુજબ બધી આવે છે, બધી જણસીઓ અત્યારે આવેલ છે. ખેડૂતો વાહનો લગભગ 250 જેવા છે અને ખેડૂતોની સંખ્યા પણ 300 જેવી છે.